હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી RK educator YouTube channel પર. મિત્રો, ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે શિક્ષણ સહાયકની જે ભરતી ચાલી રહી હતી, એની અંદર આજે ખાલી જગ્યાઓને લઈને જે અપડેટ આપી છે, તો અહીંયા આપણે જોઈ શકીએ સરકારી શાળાની અંદર કેટલી ખાલી જગ્યાઓ છે. ગુજરાતી માધ્યમમાં બાયોલોજીમાં કેટલી છે? તો ટોટલ બાયોલોજીમાં 59 છે. કેટેગરી વાઇઝ જગ્યાઓ પણ આપેલી છે. કેમિસ્ટ્રીમાં 69 છે, કેમ કોમર્સની અંદર 84 છે, કોમ્પ્યુટરમાં 4 છે, ઇકોનોમિક્સની અંદર 75, 175 છે, ઇંગ્લિશની અંદર 339 છે, જિયોગ્રાફીની અંદર 54 છે, ગુજરાતીની અંદર 227 છે, હિન્દીની અંદર 54 છે, હિસ્ટ્રીની અંદર 48 છે, મેથેમેટિક્સની અંદર 56 છે, ફિલોસોફીની અંદર 26 છે, સાયકોલોજીની અંદર 4 છે, ફિઝિક્સની અંદર 62 છે, સાયકોલોજી સોરી 130 છે. અહીંયા આગળ સાયકોલોજી એજ્યુકેશન હતું તો એની અંદર 4 હતી. અહીંયા પછી સંસ્કૃતની અંદર 54 છે, સોશિયોલોજીની અંદર 179 છે, સ્ટેટિસ્ટિક્સની અંદર 120 છે. આમ કરીને અહીંયા કુલ 1644 જગ્યાઓ છે, જે કેટેગરી વાઇઝ તથા જે ફિમેલ રિઝર્વેશન છે અને હેન્ડીકેપ જે દિવ્યાંગ ઉમેદવારો, સોરી, અહીંયા ફિઝિકલ હેન્ડીકેપની અંદર સીટો પણ આપેલી છે. આ હતી સરકારીની અંદર. એ જ રીતે અહીંયા બિન સરકારી અનુદાનિત શાળાની જગ્યાઓ પણ આપેલી છે. એકાઉન્ટ અને કોમર્સની અંદર 647 છે, એગ્રીકલ્ચરની અંદર 10 છે, બાયોલોજીની અંદર 90 છે, કેમિસ્ટ્રીની અંદર 85 છે, કોમ્પ્યુટરની અંદર 81 છે, ઇકોનોમિક્સની અંદર 374 છે, ઇંગ્લિશની અંદર 513 છે, ગુજરાતીની અંદર 600 590 છે, હિન્દીની અંદર 194 છે, હિસ્ટ્રીની અંદર 68 છે, મેથેમેટિક્સની અંદર 72 છે, ફિલોસોફીની અંદર 132 છે, ફિઝિક્સની અંદર 82 છે, પોલિટિકલ સાયન્સની અંદર 5 છે, ફિલોસોફીની અંદર 203 છે, સંસ્કૃતની અંદર 238 છે, સોશિયોલોજીની અંદર 376 છે, સ્ટેટિસ્ટિકની અંદર 191 છે, યોગા એન્ડ હેલ્થની અંદર 28, કુલ 3979 જગ્યા છે. તો કેટેગરી વાઇઝ જગ્યાઓ અને ફિમેલ જે 33% અનામત હોય એ જગ્યાઓ સાથે ફિઝિકલ હેન્ડીકેપની જગ્યાઓ આપી દીધેલી છે. તો આવી જ માહિતીઓ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો. તો મિત્રો, જો ચેનલ ઉપર હજી પણ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.